Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે 11 અને થોડુંક મોડું થઈ ગયું, કારણ કે સવારમાં તો વરસાદ 6, 6:30, તો ઠંડુ વાતાવરણ હતું, તો ખબર જ ન પડી કે ક્યારે ઊંઘ આવી ગઈ ને ક્યારે આમ મતલબ બધું ખસખસાટ અંદર આવી ગઈ. કંઈ નહીં, ફટાફટ નાહી ધોઈને આવી ગયા છે મસ્ત ઉપર અને આજે જવાનું છે શૂટમાં. ત્યાં સુધીમાં ફટાફટ કામ હોય અર્જન્ટના એ બધા પતાવી દઈએ. તો જો એડિટનું કામ મસ્ત થઈ ગયું છે ને એડિટનો જો રેન્ડરનો ટાઈમ 12 મિનિટ જેવું બતાવે છે, તો 12 મિનિટની અંદર આપણે મસ્ત મજાનું જમી લેવાનું છે. મમ્મીનો ફોન આવી ગયો છે. મમ્મીને કહીને જ આવ્યો હતો હું કે મમ્મી, તું વહેલું બનાવી નાખજે આજે જમવાનું, કારણ કે મારે નીકળવાનું છે થોડું વહેલું. 2 વાગે નીકળવાનું હતું, પણ ત્યાંથી ફોન આવ્યો કે 1 વાગે નીકળવાનું છે, 1:30 વાગે તે પહોંચવાનું છે. તો કાંઈ નહીં, ફટાફટ રેન્ડર થાય છે, પછી પાછા ઉપર આવશું જમીને. અને જો આપણી કેમેરાની કીટ ને બધું જો ચાર્જિંગમાં ને એમાં બધું ગોઠવાય છે. અહીંયા રોનિન પડ્યું છે, અહીંયા કેમેરો પડ્યો છે. કાંઈ નહીં, ફટાફટ નીચે જઈએ અને મસ્ત મજાનું જમી લઈએ. જો મમ્મી રસોઈ વહેલી કરીને અહીંયા બેસી ગયા છે. મમ્મી, શું કરે?
જો સમાચાર સાંભળો, પાકિસ્તાન યુદ્ધ.
<laughs> પાકિસ્તાનના યુદ્ધના સમાચાર સાંભળે છે એમને. જો શું બનાવ્યું જમવાનું?
ઝઘડા. બટેટાનું શાક,
બટેકાનું શાક, બીજું?
કેરી.
કેરી. વાહ, આજે રસ નથી કાઢ્યો ને?
નહીં, આજ નથી કાઢ્યો.
કાંઈ વાંધો નહીં, આજે રસ નથી કાઢ્યો. કેરી છે જે ફ્રીજમાં મૂકી દીધી છે મમ્મીએ. જો જો ભાઈ, હાલો ડીશ બારી લઈ લઈએ આપણે.
એટલે ડીશ બારી હે.
સરસ મજાની જો કેસર કેરી. મમ્મી, ધરાઈ ગયું ભગવાનને મમ્મી? સરસ. બટેકાનું શાક છે, બીજું શું છે?
અમારે હારું ગુવારનું.
તમારા માટે ગુવારનું શાક છે.
તમે ખાવ નહીં ને બટેટા?
નહીં, ગુવારનું ન ખાય, બટેકાનું જ ખાઈ.
તો ગુવારનું ન ખાવ ને એટલે બટેટાનું તમારે હારું.
હવ.
ખાવ નહીં ને ગુવારનું.
યસ, ગુવારનું શાક મને નથી ભાવતું ભાઈ. કાંઈ નહીં, કેરી ખાઈ લઈએ ફટાફટ. મમ્મી તૈયાર કરો, મોડું થાય છે મારે.
થઈ ગયું છે, થઈ
રોટલી થાય છે હજી બાકી છે?
થઈ ગઈ. જો આ રીતે એક ખાતા થાય એક આદી ત્યાં સડી જાય.
ઓકે ઓકે, ગરમા ગરમ રોટલી, મસ્ત બટેકાનું શાક ને કેરી. હાલો બધા જમવા. જો ઘણા ટાઈમથી મારા બ્લોગ જોતા છે ને એ લોકોને ખબર છે, મારી ઘરે એકલાનું બને ને શાક ત્યારે આ ટાઈપનું શાક બને છે બટેકાનું. જોઈ લો, ચિપ્સ વાળું શાક. આમાં ચટણી ને એવું કાંઈ ન હોય, ખાલી હળદર જ હોય ને મમ્મી? શું હોય?
ખાલી હળદર.
ખાલી હળદર. અને આ શાક ખાવાની એટલી મજા આવે ને, વાત જવા દ્યો. મારા બે ત્રણ દોસ્તારો છે ને એને બધાને આ શાક આમ બ્લોગમાં ને એમાં જોતા હોય ને તો એની ઈચ્છા થઈ જાય કે આ શાક ખાવું છે તારા મમ્મીના હાથ. શું કેવું મમ્મી?
ખાઈ ગયા ને ભાઈ.
શું કેવું બા?
બધું મીઠું જ લાગે.
હે ને?
હા.
કાંઈ વાંધો નહીં. તમારે નથી ખાવું? કાજી વાર છે ને, કાંઈ હજી તો 12 જ વાગ્યા છે. હે હા, કરે કરે. હાલો
ખાય એમ તો
હારું, હાલો. મસ્ત મજાની જો કેરી આવી ગઈ છે આપણી પાસે, બટેકાનું શાક અને રોટલી, મસ્ત જમી લઈએ. જો ભાઈ, ફાઇનલી એક શૂટનું સેશન પતાવી દીધું છે અને ગરમી જોવો મારા ફેસ ઉપર તમે ખાલી, નેક્સ્ટ લેવલ ગરમી છે. જો પેન્ટ બેન્ટ બધું પલળી ગયું છે.
ફૂલે ફૂલ ગરમી છે ભાઈ, 100% વરસાદ આવવાનો છે. તો જો અમારી સાથે છે અમારા નીરવભાઈ. શું કે નીરવભાઈ, મજા?
મજા મજા.
મેઘાબેન?
બહુ મજા.
મેઘાબેન અમારા કેન્ડિડમાં છે અને નીરવભાઈ અમારી જેમ ફોટોમાં છે અને આપણે વિડીયોમાં. શું કે ગરમી કેવી છે? બીજું કંઈ નહીં.
બહુ ગરમી ભાઈ.
બહુ ગરમી ને? ગરમી કેવી લાગે છે?
કાઢેલા.
ભૂકા કઈ નહીં. હાલો નીચે ગોતીડો જ છે ને, શું છે?
ગોતેડો.
ગોતીડો, ગોતીડો વધારવા જવાનું છે નીચે. હાલો. તો ફાર્મ હાઉસે પહોંચી ગયા છીએ અને ફાર્મ હાઉસે અત્યારે છે હલ્દી. તો હલ્દીનું બધું ડેકોર ને સેટઅપ ને એવું બધું થાય છે. આપણે ડેકોરનું શૂટ કરી લીધું છે અને કેમેરા ને એવું બધું અહીંયા પડ્યું છે. જોઈ લો ભાઈ, કેવી ગરમી, ગરમી કેવી, ભૂકા કાઢે.
ગરમી ભૂક્કા કાઢી.
અહીંયા એટલી ગરમી થાય જ નહીં.
જોરદાર.
ચલો ભાઈ, તો ફાઇનલી ભાઈ શૂટ પતાવીને આવી ગયા છીએ ઘરે અને 11 નહીં પણ બોલવાની ભાઈ તાકાત નથી, થાયકા છીએ, કારણ કે બપોરનું કન્ટિન્યુ ચાલતું હતું, બ્રેકનો ટાઈમ જ નહોતો સેજ બી. અને કેટલા વાગ્યા છે ખબર છે? જોવા દે મને ટાઈમ, 1:45. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે ડેટાને એવું બધું કોપી કરશું અને ત્યાં સુધી ડેટાને એવું બધું કોપી થાય ત્યાં સુધી બેસીશું, પછી સૂઈ જાઉં અને કરી દઈએ વિડીયો એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય.